Junagadh મુલાકાત પર કોંગ્રેસના ખેડૂત સંગઠનના નેતા પાલભાઈ આંબલિયાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે કૃષિમંત્રીએ જૂનાગઢ જિલ્લામાં અતિવૃષ્ટિ થઈ છે તેવો સ્વીકાર કર્યો છે, તો પછી શા માટે પેકેજની જાહેરાત ન કરી? ઘેડમાં ઘણા લાંબા સમયથી કેટલીક સમસ્યાઓ છે. પ્રદેશમાં 30 વર્ષથી ભાજપની સરકાર છે, તો તેના ઉકેલ માટે કોઈ પગલાં કેમ ન લીધા? કૃષિમંત્રી ખોટા લોલીપોપથી ઘેડની જનતા હવે થાકી ગઈ છે. હવે લોલીપોપ નહીં, નક્કર પરિણામ આપો. ઘેડનો પ્રાણ પ્રશ્ન ઉકેલવા એક્શન પ્લાન 2 મહિનામાં જાહેર કરો. આ સાથે જ ઉબેણ નદીમાં કેમિકલ ઠાલવતા બંધ કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. ઘેડના અંતરિયાળ ગામોની મુલાકાત કૃષિમંત્રીએ શા માટે લીધી નહીં તેવો પણ સવાલ કર્યો હતો.
કિલોમીટરના અંતરની અંદર તમારે 2-2.5 કલાક, એટલે એ રસ્તા કેવા છે એ તમને ખબર પડી ગઈ હશે અને એના માટે તમે કાર્યક્રમ કેન્સલ કર્યો છે. તમે કહ્યું કે ઘેડનો કાયમી પ્રશ્ન છે અને એનો અમે ઉકેલ લઈ આવશું, તો 30 વર્ષ સુધી તમે શું કરતા હતા? કાયમી પ્રશ્ન જે તમને આજે જ ખબર પડી. એક ઘેડ નિગમ જે છે એ ઊભું કરવામાં આવે, ઘેડના આ પ્રશ્ન પૂર્ણો છે એ કાયમી નિકાલ કરવામાં આવે. ઉબેણ નદીમાં ઠાલવવામાં આવતું કેમિકલ જે છે એ વાયા ઓજત થઈને આખા ઘેડમાં ફેલાય છે અને તબાહી મચાવે છે. આ કેમિકલ બંધ કરવામાં આવે અને ઘેડ વિસ્તારને ચાલુ વર્ષે સ્પેશિયલ પેકેજ આપવામાં આવે.